આગળ વાત કરીએ જુનાગઢ કલેક્ટર કચેરી, જ્યાં ધરણા પર બેસી દિવ્યાંગોએ કર્યા સૂત્રોચ્ચાર. થોડા દિવસ પહેલા વિસાવદરમાં જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલે દિવ્યાંગો અંગે કરી હતી વિવાદિત ટિપ્પણી, જેને લઈ દિવ્યાંગોમાં ભારે રોષ ફેલાયો છે. આજે દિવ્યાંગોએ જુનાગઢ કલેક્ટર કચેરી રામધૂન બોલાવી ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. દિવ્યાંગોએ માંગ કરી કે જો કિરીટ પટેલ 3 દિવસમાં માફી નહીં માંગે તો આંદોલન છેડાશે.
કિરીટભાઈ જે જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા લુલા લંગડી લંગડી કહી અને જે અમારી વિકલાંગ બહેનોને અપમાનિત કર્યું, એમાં લાગણી દુભાણી છે, અપમાન થયું છે. આ બાબતથી 2016 કલમ 92 મુજબ ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ ખરેખર ચૂંટણી પંચે આમાં કાર્યવાહી કરવી જોઈએ અથવા તો પક્ષે કાર્યવાહી કરવી જોઈએ. આજ જો આની અંદર કાર્યવાહી 3 દિવસની અંદર નહીં કરવામાં આવે અથવા તો કિરીટભાઈ પટેલ દ્વારા માફી માંગવામાં નહીં કરવામાં આવે, માગવામાં આવે તો આવનારા દિવસોની અંદર જે અમારી પ્રદેશ ટીમ જિલ્લાના પ્રમુખો સાથે મળી ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરશું.